મને શું ખોઈ એવું મોઢું કરીને બેઠા? એક બે પેક મારી લ્યો.
ના ના, તમે પી લ્યો, તમ તારે માર ના પીવું.
તો પી લ્યો ને, થયું હું એ તો કહો.
થાય હું આ કારનો હવાર દીનો મને આવ્યો ત્યારનો દારૂની પેટીઓ આપી દીધી છે ધ્યાન રાખવા, એટલે હું આ કઈ દારૂની પેટીઓનું ધ્યાન રાખવા આવ્યો છું? હાહરા બધા આવીને મને એમ કે બનેવી દારૂ આપો, બનેવી દારૂ આપો, એટલે હું આ દારૂ વેચવા આવ્યો છું? એક તો આગેલી કે એટલે હું આ કઈ આ રાખવા આવ્યો છું? આ લઈ આવો, ઓલું લઈ આવો, બસ તમારે સિંધી દેવું, પૈસા દેવાની. તમે તો એવા છો, તેલમાં માખી પડી હોય ને તોય સૂહી જાવ. લા પણ ઉભો રે ની, આ જડતું નહીં. એક તો આમાં ક્યાં ખોઈ દીધું ખબર ન પડતી મને. તે એ કેટરીના કે અહીંયા તો અહીંયા આવ્યો કીધું ને. જો તારા ભાઈએ મને છે ને 10,000 નો ડામ લગાડી દીધો છે, અત્યાર સુધીમાં મને મારા ખિસ્સામાં એક રૂપિયો નાખ્યો નથી, એટલે તું સંભાળીને લઈ લેજે, બાકી છે ને હું પરડા કઢવે નાખી. રોવા હું બેઠી કાકી કે તો ગામ ગંજવે છો. અરે ના ના મામી, હું એને આંખમાં પડ્યું છે કઈક. <laughs> હા હરી તરત ગાંગરવા જ મળે, મા દીકરી બે હરખીનું છે. હટ! અરે ક્યાંથી આવે ફોટા પાડવા? તમે મને કોઈ બોલાવ્યો હે? આ પાછો તમને કહું ને તો તમને પાછા મોવાળા બળી જાય. વ્યવસ્થા આપણને ન ગમી ભાઈ. મને હવાર દીનું કોઈ પૂછવા નથી આવ્યું કે બનેવી તમારા પાન માવો બીડી શું જોવે એમ.
બનાવી કઈ પીડ્યું કે?
અરે પણ તારી તે ગટરિયા વાળા ધોઈડે આવો છો આરો, માં કઈ હું રાખીને બેઠો છું.